નમસ્કાર મિત્રો, તો આપણે આજે જઈ રહ્યા છીએ જારેશ્વર મંદિર જોવા માટે. મિત્રો, જી હા, જારેશ્વર મહાદેવનું મંદિર જે વિસનગર ખાતે આવેલું છે. તો એ મંદિર આપણે જઈએ, ત્યાંનો ઇતિહાસ ખૂબ લાંબો છે, એટલે ત્યાં જઈ આપણે જોઈએ કે આ મંદિર કેવું છે. અને મિત્રો, મંદિરની અંદર એક ઐતિહાસિક કુંડ આવેલો છે. તો મિત્રો, આપણે ત્યાં જઈને જોઈએ કે આ મંદિરનો શું ઇતિહાસ છે અને આ જે કુંડ આપેલો છે ઐતિહાસિક, એ કુંડનો પણ શું ઇતિહાસ છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ લાઈફ વિથ નોલેજ નવ્વાણું પંદરમાં. આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે, જ્યાં સ્વયંભૂ શિવલિંગ આવેલું છે. હા મિત્રો, વિસનગરમાં આવેલું આ જારેશ્વરનું મંદિર કે જેમાં સ્વયંભૂ શિવલિંગ આવેલું છે. અને ઇતિહાસની વાત કરીએ તો લગભગ આઠસો પંદરથી આઠસો વીસ વર્ષનો આ એક ઇતિહાસ ગણવામાં આવે છે. અને આ મંદિરની બિલકુલ બાજુમાં એક કુંડ પણ ઐતિહાસિક આવેલો છે. તો મિત્રો, એ પણ અમે તમને બતાવીશું. અત્યારે આપણી સાથે આ જે મંદિર છે તેના મહારાજા આપણે સાથે છે, તો તેમની સાથે વાતચીત કરીએ અને પૂછવાનો પ્રયત્ન કરીએ કે કેટલા વર્ષ જૂનો આ મંદિરનો ઇતિહાસ છે અને આ કુંડનો શું ઇતિહાસ છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો જુઓ, આ મંદિરના પૂજારી ગણીએ કે મહારાજ ગણીએ એ અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે. તો એમની સાથે વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીશું કે આ મંદિરનો શું ઇતિહાસ છે. તો આપણે એમની સાથે રૂબરૂમાં વાત કરીએ.
હલો, વિસનગરમાં વિસનગર વિસનગરમાં ગામથી દોઢ કિલોમીટર દૂર આવેલું છે વિસનગરમાં જારેશ્વર મહાદેવ મંદિર. એમાં એક જંગલ હતું, જંગલમાં ગાયો ચરવા આવતી હતી. એક ગાય, એક ઝાડું હતું, ઓબલીનું ઝાડું હતું, એમાં ગાય ઊભી રહેતી હતી, એના અંદર દૂધની ધારા થઈ જતી. પછી એ ઝાડું ખોદ્યું ને તે અંદરથી પોચ શિવલિંગવાળી જરાજારી નીકળી. તે જરાજારીને ખોદીને ગામમાં લઈ જવાની કોશિશ કરી તો અંદરથી જેમ ખોદતા ગયા એમ અંદર ઉતરતું ગયું, એમ અંદર ઉતરતું ગયું અને દોઢ બે ફૂટ ફૂટ જેવું અંદર સ્વયંભૂ મહાદેવજીનું જરાજારી છે. એમાં નાના નાના પોચ શિવલિંગ છે.
કેટલા વર્ષ જૂનો ઇતિહાસ?
આઠસો ને અઢારથી વીસ વર્ષ છે.
બરાબર. તો મિત્રો,
બાજુમાં હા, મંદિરના સામે એક પાત્રે સ્વામીની સમાધિ છે, એ જીવત સમાધિ છે. પછી બાજુમાં એક સ્ટીલનો કઠેરો છે, તો સાત સમાધિઓ છે, એમાં ત્રણ જીવત સમાધિ છે. મેન ગાદીપતિ છે, આઠસો ને વીસ વર્ષ થયા, અઢારથી વીસ વર્ષ જેવું થયું. બાજુમાં એક કુંડ છે, પછી એક ગાયત્રી મંદિર છે, પછી એક ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. એ ગુરુ દત્તાત્રેયનું મંદિર રંગ અવધૂત મહારાજે ઉમરાનું ઝાડ આવેલું છે, ઉમરાનું ઝાડ છે, બીલી છે, પેપરો છે, એ બધું જોડે જોડે નજીકમાં જ છે.
તો મિત્રો જુઓ, આ મહારાજને જે પ્રમાણે ઇતિહાસ કહ્યો એ પ્રમાણે આઠસો પંદરથી આઠસો વીસ વર્ષનો આ ઇતિહાસ છે. અને એ વાત એવી છે, મહારાજ જે કહ્યું એમના કહેવા પ્રમાણે એવું થાય છે કે અહીંયા પહેલાં વણવગડો હતો અને અહીંયા ગાયો ચરવા માટે આવી હતી ને એમાંથી એક ગાય અહીંયા જે જારી હતી, બરાબર છે, વનસ્પતિની જારી હતી ને એમાં આવી ઊભી રહે છે અને એ સમયે એને સ્વયં દૂધ ઝરવા લાગે છે. એટલે આજુબાજુના લોકો એકત્રિત થઈ અને આ જારીનું ખોદકામ કરાવ્યું તો તેમાંથી સ્વયંભૂ શિવલિંગ મળ્યું છે અને એ શિવલિંગ ઉપર બીજા નાના પાંચ શિવલિંગો પણ જોવા મળે છે. તો મિત્રો, આ મહારાજ દ્વારા જે ઇતિહાસ કહેવામાં આવ્યો એના પરથી એમ કહી શકાય કે આ મંદિર જે ઝારેશ્વરનું મંદિર જે વિસનગર ખાતે આવેલું છે તે સ્વયંભૂ શિવલિંગ ધરાવે છે. તો મિત્રો, અમે તમને ઉપરનો થોડો સીન બતાવીએ કે કેવા પ્રકારનું મંદિર દેખાય છે અને બાજુમાં એક કુંડ આવેલો છે. અમે તમને કુંડ પાસે લઈ જઈ અને બતાવીએ કે કુંડ કેવા પ્રકારનો છે. તો મિત્રો, જારેશ્વર મંદિરની અંદર જે ઐતિહાસિક કુંડ આવેલો છે એ કુંડ વિશેની આપણે આજે તમને વાત કરવા મિત્રો જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ આહલાદક કહી શકાય એવો આ મૂર્તિ સાથેનો એક ઐતિહાસિક કુંડ અહીંયા બનાવવામાં આવ્યો છે. મિત્રો, અહીંના મહારાજ દ્વારા એવું કહેવું છે કે આ કુંડ પણ ઘણો ઐતિહાસિક છે. એની બીજી કોઈ હિસ્ટ્રી તો આપણને મળતી નથી, પરંતુ તમે આ કુંડ જોઈ શકો છો કેવા પ્રકારનું બાંધકામ છે. મિત્રો, તમે જુઓ, ઉતરવા માટે ચોમેર બાજુ પગથિયા જેવી એક સગવડ કરેલી છે અને મહારાજનું એવું કહેવું છે કે આ પાણીની બિલકુલ મધ્યમાં એક કૂવો હોય એ પ્રકારનું બાંધકામ આપેલું છે અને આ પાણી ચોવીસે કલાક ભરાયેલું રહે છે. જુઓ મિત્રો, આ કુંડની ઉપર જ ઉતરવા માટે આ રીતના એક મુખ્ય દરવાજો છે અને એની આજુબાજુમાં પગથિયાની એક સરસ મજાની રચના તમે જોઈ શકો છો. બંને બાજુ આ પગથિયાની રચના છે અને વચ્ચે તમે જોઈ શકો છો આ એક ભગવાનની મૂર્તિ કેટલી આહલાદક લાગે છે. તો આ પ્રકારે લગભગ આજુબાજુ આયોજન પગથિયાનું કર્યું છે. તમે જુઓ મિત્રો, આગળ જઈને તમને બતાવીએ, આ દરેક બાજુએ આ રીતે પગથિયા બનાવેલા છે. તમે જુઓ મિત્રો, આ એક પ્રકારનો કુંડ, ઐતિહાસિક કુંડ કહેવામાં આવે છે. તમે જુઓ મિત્રો, આ બીજી પણ એક મૂર્તિ અહીંયા જોવા મળે છે. તમે જોઈ શકો છો આ પ્રકારે બીજો પણ દરવાજો અહીંયા તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આ મૂર્તિ કેટલી આહલાદક ઐતિહાસિક મૂર્તિ છે. આ બાજુ તમે જુઓ, બીજા પ્રકારનો એક દરવાજો છે, એ દરવાજેથી પણ અંદર આવી શકાય છે. તમે જુઓ મિત્રો, આ કેટલું સરસ અને નયનરમ્ય આ કુંડ બનાવવામાં આવ્યો છે જે તે વખતે. જુઓ મિત્રો, આ રીતે ચાર બાજુ ચાર દરવાજા છે. મિત્રો, તમે આ જે દરવાજો જુઓ, આ રીતે ચાર બાજુ ચાર દરવાજા આપેલા છે. કોઈ પણ દરવાજેથી અંદર આવી શકાય છે. તમે જુઓ મિત્રો, આ પણ ઐતિહાસિક કોતરકામણી વાળી મૂર્તિઓ અહીંયા જોવા મળે છે આ કુંડમાં. તમે જુઓ મિત્રો, આ ઐતિહાસિક મૂર્તિઓ પણ તમે જોઈ શકો છો, કેટલી સરસ મજાની બેનમૂન મૂર્તિઓ અહીંયા જોવા મળે છે. તમે જુઓ, એ જે અંદર કુંડમાં આપણે પ્રવેશીએ એ વખતે જે મૂર્તિઓ આવે છે અને પછી ધીરે ધીરે અંદર ઉતરવાનું છે. મિત્રો, આ જુઓ, ત્રીજો દરવાજો છે. આ રીતે ચાર દરવાજા આપેલા છે. જુઓ મિત્રો, મેં તમને બતાવીએ ચોથો દરવાજો સામે દેખાય, ચોથો દરવાજો છે. આ પ્રકારે એક સુંદર નયનરમ્ય કહી શકાય એવો આ ઐતિહાસિક કુંડ છે. મિત્રો, તમે જુઓ, ઉતરવા માટે પણ કેટલી સરસ મજાની સીડીઓ જે તે વખતે બનાવવામાં આવતી અને અત્યારે પણ એ સારી રીતે બનાવવામાં આવે છે. તો જુઓ મિત્રો, આ સરસ મજાનું આયોજન છે અને મહારાજનું એવું કહેવું છે કે આ ખૂબ ઐતિહાસિક કુંડ છે અને આમાં પાણી ચોવીસે કલાક ભરાયેલું રહે છે. તો આ છે મિત્રો જારેશ્વર મહાદેવના મંદિરમાં આવેલો એક ઐતિહાસિક કુંડ, જે અમે તમને ચારે બાજુથી બતાવ્યો. તો આ છે મિત્રો ઐતિહાસિક કુંડ. વિસનગર ખાતે આવો તો મિત્રો આ કુંડની ચોક્કસ મુલાકાત લેશો. મિત્રો, તો અમે તમને બતાવ્યું વિસનગર ખાતે આવેલું જારેશ્વર મહાદેવનું મંદિર, જે સ્વયંભૂ મંદિર છે, અને એની બાજુમાં આવેલો અમે આ ઐતિહાસિક કુંડ પણ મિત્રો તમે તમને બતાવ્યો. તો આ છે મિત્રો વિસનગર ખાતે આવેલું જારેશ્વર મંદિર અને તેમાં આવેલો ઐતિહાસિક કુંડ. જો મિત્રો આ અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો તમારા સુધી પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.